નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં એરંડાના બજાર ભાવ શું ચાલે છે તે અંગેની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો ખેડૂત મિત્રો એક લાઇક જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા એરંડાના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો જસદણ માર્કેટિંગ યાર્ડમાં નવસો રૂપિયાથી એક હજારને પંદર રૂપિયા બોલાયા. વિસાવદરમાં નવસોથી એક હજાર, અમરેલીમાં અગિયારસો ઓગણચાલીસથી અગિયારસો ઓગણસાઠ, રાજકોટમાં અગિયારસોથી અગિયારસો અઠ્યાસી, હળવદમાં એક હજાર સિત્તેરથી અગિયારસો છ્યાસી, ધારીમાં અગિયારસો પચાસથી અગિયારસો પચાસ, વિરમગામમાં અગિયારસો છ્યાસીથી અગિયારસો નેવું, જૂનાગઢમાં એક હજારથી અગિયારસો સાઠ, ગોંડલમાં એક હજાર એકત્રીસથી અગિયારસો એક્યાસી, થરામાં અગિયારસો પંચ્યાસીથી બારસો ને આઠ, ભુજમાં અગિયારસો પચાસથી અગિયારસો નેવું, જસદણમાં અગિયારસો અગિયારથી અગિયારસો અગિયાર, જાદરમાં અગિયારસો નેવુંથી બારસો ને સાત, પાટણમાં અગિયારસો એંસીથી બારસો ને ચૌદ, થરાદમાં અગિયારસો એંસીથી બારસો ને આઠ, રાહમાં અગિયારસો સાઠથી અગિયારસો પાસઠ, જામનગરમાં એક હજારથી અગિયારસો પાસઠ, ગોંડલમાં એક હજાર એકવીસથી અગિયારસો એકોતેર, દાહોદમાં અગિયારસો દસથી અગિયારસો વીસ, વિજાપુરમાં એક હજાર પાંચથી અગિયારસો એકાણું, કુકરવાડામાં અગિયારસો એંસીથી અગિયારસો નેવું, ગોજરિયામાં અગિયારસો એક્યાસીથી અગિયારસો એકાણું, ભાવનગરમાં એક હજાર પંચ્યાસીથી એક હજાર પંચ્યાસી, દિયોદરમાં અગિયારસો છ્યાસીથી બારસો, લાખણીમાં અગિયારસો પંચોતેરથી અગિયારસો નેવું, રાજકોટમાં એક હજારથી અગિયારસો એંસી, જોટાણામાં અગિયારસો એકાણુંથી અગિયારસો એકાણું, મોરબીમાં અગિયારસો પચાસથી અગિયારસો પચાસ, બહુચરાજીમાં અગિયારસો એંસીથી અગિયારસો સન્નું, પાટડીમાં અગિયારસો પંચોતેરથી અગિયારસો એંસી, ધારીમાં નવસો નેવુંથી અગિયારસો સિત્તેર, ઉનાવામાં અગિયારસો અઠ્ઠાણુંથી બારસો ને પાંચ, વિસનગરમાં અગિયારસો સાઠથી બારસો ને પાંચ, હળવદમાં અગિયારસો પચાસથી અગિયારસો છ્યાસી, કોડીનારમાં એક હજાર એંસીથી અગિયારસો બાસઠ, ઈડરમાં અગિયારસો એકોતેરથી અગિયારસો નેવું, વાંકાનેરમાં અગિયારસો સુડતાલીસથી અગિયારસો સુડતાલીસ, કલોલમાં અગિયારસો સત્યાસીથી અગિયારસો સત્યાસી, હારીજમાં અગિયારસો સાઠથી બારસો ને ત્રણ, વારાહીમાં અગિયારસો ચાલીસથી અગિયારસો એકસઠ, હિંમતનગરમાં અગિયારસો સાઠથી બારસો, અંજારમાં અગિયારસો સાઠથી અગિયારસો પંચાણું, સાણસમામાં અગિયારસો એંસીથી અગિયારસો નવ્વાણું, ઈડરમાં અગિયારસો એકોતેરથી અગિયારસો નેવું અને ખેડૂત મિત્રો વાંકાનેરમાં અગિયારસો ને સુડતાલીસથી અગિયારસો ને સુડતાલીસ રૂપિયા બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.